તો મિત્રો, આપણે આવી ગયા છીએ આવળ માતાજીના મંદિરે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, અમે મંદિર હમણાં નવું બનાવ્યું છે અને એક જેટ તળાવની નજીકમાં જ છે આવળ માતાનું મંદિર. અને મિત્રો, અહીં છે ને ગાંઠિયા જવારવાથી તમારી ઉધરસ ગમે એ હોય તે મટી જાય છે અને બાળકોને તો ખાસ. તો તમને યોગ્ય લાગે એટલા ગાંઠિયા માતાજીને જવારવાના, ઉધરસ સારી થઈ જાય એટલે જવારી જવાના. આ છે મિત્રો આવળ માતા અને ખોડિયારમાંની સાત બેન હતી, એમાં આ એક આવળ માતા કહેવાય છે. અને એ મિત્રો જુઓ, સરસ એવો ઓરડો બની ગયો છે અને હમણાં જ આ નવો ઓરડો બનાવ્યો છે માતાજીનો. પહેલાં નાની અમથી દેરી હતી અને જુઓ અત્યારે બધું કમ્પ્લીટ છે એકદમ મસ્તનું. અને બેઠક પણ સરસ બનાવેલી છે માતાજીની. અને જુઓ મિત્રો, તમે જોઈ રહ્યા છો, અહીં માણસો ગાંઠિયા જવારી જાય છે. અને જુઓ તો મિત્રો, એક શ્રદ્ધાનું કેન્દ્ર કહેવાય કે માતાજી અહીં ગાંઠિયા જવારવાથી તમારા બાળકોને ઉધરસ હોય તો તે મટી જાય છે. તો અવશ્ય માતાજીના દર્શન કરો. અને મિત્રો, આ કઈ જગ્યાએ આવ્યું છે તે હું તમને કહું. આ છે તળાજા તાલુકાના સખવદર ગામ. તો આ માતાજીનું તમે સ્થાનક જુઓ અને તમે પણ દર્શન કરી લો અને માતાજી બધાને સુખ શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ. તો સરસ એવું મંદિર છે અને ખૂબ જ શ્રદ્ધા રાખો એટલે તમારી ગમે એ ઉધરસ હોય તો તે માતાજી અવશ્ય મટાડે છે. તો હવે તમને બહારનો જરીક નજારો દેખાડું, કઈ રીતનું જગ્યા છે, શું છે. તો અહીં તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર એવો ઓરડો બનાવ્યો છે માતાજીનો. અને આ છે ને મિત્રો, તળાવની નજીકમાં જ આવેલું છે. અને તમને નજારો પણ દેખાડું તળાવનો, તો વિડીયોમાં તમે બન્યા રહેજો. તો હવે આપણે માતાજીનો આ બારણા બંધ કરી દઈએ, જેથી કરીને બીજા પક્ષીઓને એવું અંદર ગળે નહીં અને કૂતરાઓને એવું અહીં હોય છે, તો તે અંદર જાય નહીં ઓરડામાં. એ માટે જો આપણે ગેટ બંધ કરી દીધો છે અને તમે જોઈ રહ્યા છો, સરસ એવું મંદિર છે. અને હજી પ્લાસ્ટર ને કલર કામ ને એવું થોડુંક બાકી છે, પણ એ રહેતા રહેતા થઈ જશે. અને મિત્રો, અહીં શેડ પણ બનાવવાનો છે, તો એ પણ થઈ જશે, પણ થોડોક સમય લાગશે કે ગામ સમસ્ત હોય એટલે જરીક વાર લાગે. અને આ તમે જોઈ રહ્યા છો, સરસ એવું છે મંદિર. અને અત્યારે આપણે તળાવની પાળે જઈ રહ્યા છીએ અને તમે જોઈ રહ્યો અમારા સખવદરનું સુંદર એવું તળાવ. તો આખું મસ્તનું ભરેલું છે અને જો સરસ એવું સુંદર એવું તળાવ છે અને વચ્ચે બેટ જેવું છે. તો તળાવ પણ આખું ભરેલું છે, તો સરસ એવું છે. અને એક્ઝેક્ટ નીચે તળાવની પાળની ઓલી બાજુ માતાજીનો ઓરડો આવેલો છે, આવડ માતાનો. તો મિત્રો, અવશ્ય દર્શન કરવા આવજો. સખવદર ગામ, તળાજા તાલુકો. અને મિત્રો, ઉધરસ હોય તો તેને ગાંઠિયા અવશ્ય માનવા અને તમારી ઉધરસ મટી જાય છે. અને મટી જાય એટલે અહીં જવારી જવા. તો આ હતું સખવદરમાં આવેલું આવડ માતાનું સુંદર એવું મંદિર. તો મિત્રો, અહીં આપણે વિડીયો પૂરો કરીએ છીએ અને વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીશું એક આવા જ શ્રદ્ધા અને આપણો પરંપરાગત સંસ્કૃતિ કે જો મંદિરો અને દેવસ્થાનો આવેલા છે. તો આવા વિડીયોમાં નેક્સ્ટમાં મળીશું બીજા વિડીયોમાં. તો અત્યારે જય આવડ માતા. અને ચેનલમાં મિત્રો નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો અને લાઈક કરજો અને શેર કરજો. તો મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.